બિલાડી આપણા જીવનમાં એક એવું પ્રાણી છે જે શતાબ્દીઓથી માનવ સમાજ સાથે જોડાયેલું છે, ક્યારેક પાલતુ તરીકે, ક્યારેક મિત્ર તરીકે તો ક્યારેક માત્ર રસ્તા પર ફરતું એક સાદું પ્રાણી તરીકે. પરંતુ આપણા સંસ્કૃતિ અને પરંપરામાં બિલાડી માત્ર એક સામાન્ય પ્રાણી નથી, તેના જોડાયેલા અનેક પ્રકારના વિશ્વાસો, માન્યતાઓ અને કથાઓ છે. ખાસ કરીને એક બાબત જે હંમેશા લોકોને ઉત્સુક બનાવે છે તે છે કે જ્યારે બિલાડી કોઈના ઘરમાં બચ્ચાને જન્મ આપે છે ત્યારે તેનો શું અર્થ થાય છે. ઘણા લોકો માને છે કે આ ઘટના ખૂબ જ શુભ છે, કેટલાક લોકો શંકા સાથે જુએ છે, કેટલાકને કુતૂહલ થાય છે કે આ પાછળ ખરેખર કોઈ સંકેત છે કે ફક્ત પ્રાણીઓનું સ્વાભાવિક વર્તન. આજે આપણે આ વિષયને ખૂબ વિગતવાર સમજવાનો પ્રયત્ન કરીશું. સૌપ્રથમ વાત કરીએ આપણા સમાજની લોકમાન્યતાઓની. ભારતીય ગ્રામ્ય સમાજમાં બિલાડી હંમેશા એક રહસ્યમય પ્રાણી તરીકે જોવામાં આવી છે. તેને લઈને ઘણીવાર અંધશ્રદ્ધાઓ પણ છે, જેમ કે બિલાડી રસ્તો કાપે તો કામ અટકાવી દેવું, બિલાડી ઘરમાં ઘૂસે તો અશુભ માનવું વગેરે. પરંતુ જ્યારે બિલાડી કોઈના ઘરમાં બચ્ચાને જન્મ આપે છે ત્યારે મોટા ભાગની માન્યતાઓ શુભ જ છે. કહેવાય છે કે બિલાડી ક્યારે એવી જગ્યા પસંદ કરતી નથી જ્યાં નકારાત્મકતા હોય. બિલાડીના ઇન્સ્ટિંક્ટ્સ બહુ જ તેજ હોય છે અને તે માત્ર એવી જગ્યા જ પસંદ કરે છે જ્યાં તેને સુરક્ષા અને શાંતિનો અનુભવ થાય. એટલે જો તે તમારા ઘરમાં બચ્ચાને જન્મ આપે છે તો તેનો અર્થ એ થાય છે કે તમારું ઘર એક સકારાત્મક ઊર્જા ધરાવતું સ્થાન છે. ઘણા વડીલો કહે છે કે બિલાડીના બચ્ચાના જન્મથી ઘરમાં લક્ષ્મીનો પ્રવેશ થાય છે. નવા જીવનનો જન્મ હંમેશા સમૃદ્ધિ અને પ્રગતિનું પ્રતીક માનવામાં આવે છે. એટલે કુટુંબમાં પણ વૃદ્ધિ, ધનની આવક અને શાંતિ વધે છે એવી માન્યતા છે. બિલાડી બચ્ચાને જન્મ આપે ત્યારે કેટલાક ઘરોમાં ખાસ પૂજા પણ કરવામાં આવે છે, કારણ કે તેઓ માને છે કે આ સમયે માતા લક્ષ્મી પોતે તેમના ઘરમાં પધાર્યા છે. જ્યોતિષશાસ્ત્રના દૃષ્ટિકોણથી જો જોઈએ તો પણ બચ્ચાનો જન્મ એક અત્યંત પવિત્ર ઘટના માનવામાં આવે છે. માનવામાં આવે છે કે જ્યારે બિલાડી ઘરમાં બચ્ચા આપે છે ત્યારે તે ઘરના ગ્રહદોષને દૂર કરે છે. ખાસ કરીને ચંદ્ર સંબંધિત દોષો અને મનની ચિંતા ઓછી થાય છે. ઘણા જ્યોતિષીઓ કહે છે કે આવા સમયે ઘરના સભ્યોના જીવનમાં એક નવી શરૂઆત થાય છે. હવે વાત કરીએ વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી બિલાડી એક ખૂબ જ સંવેદનશીલ પ્રાણી છે. જ્યારે તે પ્રસૂતિની અવસ્થામાં હોય છે ત્યારે તેને એવી જગ્યા જોઈએ જે ગરમ, શાંત અને સુરક્ષિત હોય. તે એ જગ્યાની પસંદગી કરતી વખતે ખૂબ ધ્યાન આપે છે. જો તેને તમારું ઘર યોગ્ય લાગ્યું હોય તો એનો અર્થ એ છે કે તમારું ઘર તેનું વિશ્વાસ જીતી ચૂક્યું છે. પ્રાણીઓ ક્યારે ખોટી જગ્યા પસંદ કરતા નથી. તેમનો સ્વાભાવિક બુદ્ધિબળ તેમને સાચા નિર્ણયો લેવા પ્રેરિત કરે છે. એટલે વૈજ્ઞાનિક રીતે જો જોઈએ તો આ ખૂબ જ સકારાત્મક ઘટના છે. પરંતુ આ સમય દરમિયાન ઘરના સભ્યોને પણ કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. સૌપ્રથમ, બિલાડી અને તેના બચ્ચાને તકલીફ ન આપવી જોઈએ. ઘણીવાર બાળકો ઉત્સુકતાથી બચ્ચાઓને હાથમાં લેવાની કોશિશ કરે છે, પરંતુ આ બિલાડીને અસુરક્ષિત લાગે છે અને તે પોતાના બચ્ચાઓને બીજી જગ્યા ખસેડી શકે છે. બીજું, શુદ્ધતા જાળવવી ખૂબ જરૂરી છે, કારણ કે પ્રસૂતિ પછી થોડું ગંદકી થવું સ્વાભાવિક છે. જો ઘરમાં સફાઈ ન રાખવામાં આવે તો રોગચાળો ફેલાઈ શકે છે. ત્રીજું, બિલાડીને પૂરતું ખોરાક અને પાણી આપવું જોઈએ, કારણ કે માતા બિલાડીને વધારે ઉર્જાની જરૂર હોય છે. જો તમે તેને દૂધ, પાણી અને ખોરાક આપશો તો તે વધારે આરામથી તેના બચ્ચાઓની સંભાળ રાખી શકશે. ઘણા લોકો માને છે કે બિલાડી બચ્ચા આપે તો એ ઘર ક્યારેય ખાલી નથી રહેતું, ત્યાં હંમેશા સમૃદ્ધિ રહે છે. લોકકથાઓમાં પણ ઉલ્લેખ છે કે બિલાડી બચ્ચાને જન્મ આપે તે ઘરમાં ક્યારે અન્નની કમી થતી નથી. કેટલાક પ્રદેશોમાં તો લોકો આ ઘટનાને ઉજવણી સમાન ગણે છે. પરંતુ બીજી બાજુ કેટલીક અંધશ્રદ્ધાઓ પણ જોવા મળે છે. કેટલાક લોકો માને છે કે બિલાડી બચ્ચા આપે તો તેને તરત જ ઘરની બહાર કાઢી દેવું જોઈએ, નહીં તો દુર્ભાગ્ય આવે છે. હકીકતમાં આ માન્યતા એ માટે હશે કે બિલાડી અને તેના બચ્ચાને તકલીફ ન પહોંચે. જો આપણે તેને દૂર કરી દઈએ તો તે માટે દુઃખદાયક બનશે. એટલે આ અંધશ્રદ્ધા પાછળ પણ એક માનવીય સંદેશ છે, પ્રાણીઓ સાથે કરુણા અને દયા રાખવી. હવે વાત કરીએ આધ્યાત્મિક દૃષ્ટિકોણથી. આધ્યાત્મિક લોકો માને છે કે બિલાડી એક એવું પ્રાણી છે જે અદૃશ્ય ઉર્જાઓને અનુભવી શકે છે. જ્યારે તે તમારા ઘરમાં બચ્ચા આપે છે ત્યારે તેનો અર્થ એ થાય છે કે તમારું ઘર નકારાત્મક ઉર્જાથી મુક્ત છે અને ત્યાં સકારાત્મક ઉર્જા વધારે પ્રમાણમાં છે. એટલે આ એક આધ્યાત્મિક આશીર્વાદ માનવામાં આવે છે. આ તમામ દૃષ્ટિકોણોથી જો જોઈએ તો સ્પષ્ટ થાય છે કે બિલાડી ઘરમાં બચ્ચા આપે તે એક શુભ ઘટના છે.
તે કુદરતી પણ છે અને ધાર્મિક, સાંસ્કૃતિક દૃષ્ટિએ પણ મહત્વપૂર્ણ છે. આ સમયે ઘરના સભ્યોને કરવાનું એટલું જ છે કે બિલાડી અને તેના બચ્ચાને શાંતિ આપવી, તેમને ખોરાક આપવો અને ઘરમાં શુદ્ધતા જાળવીને આ પવિત્ર ઘટનાનો આનંદ માણવો. બિલાડીનું આ વર્તન આપણને એક મોટી શીખ પણ આપે છે. તે બતાવે છે કે જ્યારે આપણે પ્રાણીઓને પ્રેમ અને સુરક્ષા આપીએ છીએ ત્યારે તેઓ પણ આપણું વિશ્વાસ કરે છે. બિલાડી તમારા ઘરમાં બચ્ચાને જન્મ આપે છે તે એનો પુરાવો છે કે તમે તેનું વિશ્વાસ જીત્યું છે. પ્રકૃતિનું આ એક સુંદર ઉદાહરણ છે કે પ્રેમ અને સુરક્ષા એ જ સાચા આશીર્વાદ છે. અંતમાં કહી શકાય કે જ્યારે બિલાડી તમારા ઘરમાં બચ્ચા આપે ત્યારે તેને ક્યારે અશુભ ન માનવું. આ એક પવિત્ર ઘટના છે જે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનો પ્રવેશ કરાવે છે. બિલાડી અને તેના બચ્ચાને પ્રેમ અને કાળજી આપો અને અનુભવશો કે તમારા ઘરમાં ખરેખર દૈવી આશીર્વાદ વરસી રહ્યો છે.